પણ અહીંયા ગામડામાં સાહેબ ચૂંદડીના ડૂચા મોઢામાં નાખી દીધા હોય, બોલીને ગાયને એકતી હોય, આહુડાના ધોરિયા જતા હોય અને એની બેનપણીઓ વળાવવા માટે નીકળી છે. અને કેવા સાહેબ Vidaigit કેવું છે, દીકરી ગાડામાં બેહી ગઈ છે, આ દીકરીને વળાવે છે અને એની બેનપણીઓ ગીત ગાય છે. સાહેબ, એ એવા ઢોલરિયા વર રાજા મારી ભૂલું માફ કરજો. જો બેનપણીઓ શું કે ખબર, એ વરરાજા અમને અમારાથી તમને હચવાણા ન હચવાણા, અમારી કઈ ભૂલ હોય ને તમને માફ કરજો. એ એવા ઢોલરિયા વર રાજા મારી ભૂલું માફ કરજો. તો પાછળ બીજી બેન હોય ને એ શું કઈ ખબર, એક આવ્યો તો પરદેશી પોપટો, ઈ તો લાવ્યો તો એજી સુંદરડી નો સુથો રે, એ ધુતારો અમને ધૂતી ગયો. એક આવ્યો તો પરદેશી પોપટો. પણ અહીંયા છેલ્લે વિદાય કરી દીકરીને, એ એવા ઢોલરિયા વર રાજા મારી ભૂલું માફ કરજો. એવા ઢોલરિયા વર રાજા મારી ભૂલું માફ કરજો. સાંભળજો, ભૂલું જો હશે તો અમે ખોળો પાથરી લેશું. એવા ઢોલરિયા વર રાજા મારી ભૂલું માફ કરજો. એવા ઢોલરિયા વર રાજા મારી ભૂલું માફ કરજો. સાહેબ, ધીરે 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 દીકરીને વળાવતા વળાવતા ગામને જાપે આવે છે અને બાપ બાજુમાં ઊભા રહી દીકરીની માથે હાથ મૂકીને એટલું કહે છે કે બેટા હવે રો તો તને મારા હમ છે, બેટા હવે બહુ રોય ને તારું માથું દુખશે. આ દીકરીને બાપ વિદાય આપે છે. સાહેબ, મરદ જેવો મરદ માળા હોય, એક તલવારના ઝાટકે દહ દહના માથા ઉડાડી નાખે એવો મરદનું ફાડ્યું હોય, એવો પુરુષ બજારમાં ઊભો હોય ને તો પિનાંકીભાઈ રોતો હોય તો ભૂંડો લાગે. કોક એમ કે કે મરદના દીકરા રોવા હું બેઠો, પણ એ મરદ રોતો હોય તો રૂડો કારો લાગે. આવી કાળજાના કટકા જેવી દીકરીને જેથી બાપ જેથી વિદાય આપતો હોય અને વળાવતી વખતે આંખ માલી આહુડા મૂછમાં આવીને લીપાઈ જતા હોય પાઘડીને સોગે ઊભો ઊભો આહુડા લૂસતો હોય ને એ બાપ રૂડો બહુ લાગે સાહેબ. અને અહીંયા શું બેઠો, બાપ હવે રડતો નથી, દીકરીને ગાડામાં બેહાડી દીધી. હવે રો તો મારા બેટા બેસી જા ગાડામાં. દીકરીને ગાડામાં બેહાડી દીધી, ગાડું હાલતું થયું, વળાવીને બધાય પાછા વહી આવ્યા. બાપ એકને એક આંખે જોતો થયો કે અરે રે, પારેવો માળું મૂકીને હાલી નીકળી, મારી દીકરી હાલી જાય છે. પણ બાપને એમ છે છેલ્લી વાર દીકરી પાછું વાળું જોઈ લે તો એનું મોઢું જોઈ લઉં. અને દીકરી પાછું વાળું જોતું નથી. શું કામ? દીકરીને એમ છે કે હવે હું મારા બાપ હામું જોઈને મારો બાપ રડશે તો મારા બાપને સાનો કોણ રાખશે. હવે દીકરી હામું જોતી નથી. હવે જો કેવી હરીફાઈ થાય છે, દીકરી હામું જોતી નથી, બાપ નજર ફેરવતો નથી. પછી દીકરીને બાપ એમ કહે છે કે બેટા મારે હામું ન જોતો કાંઈ નહીં, પણ એકવાર તો જો. એવી આંબલી આંબલ પીપળ ડાળ બોલાવે. એ બેન, તે આપણા ઘરમાં જે ઝાડવાને તુલસીને પાણી પાયા ને એ ઝાડવા યાદ જો આમ તો નિમાણા થઈ ગયા. ઈ એમ કે કાલ અમને પાણી કોણ પાહે. આંબલ પીપળ ડાળ બોલાવે, એક વાર હામું જો ધૂપકા દે જે ધરામાં. બાપની કલ્પના તો જુઓ સાહેબ, કારણ કે બાપના ઘરે દીકરી રમીને મોટી થઈ કોઈ માથા ઉપર ઓઢ્યું ન હોય. બાપ બોલાવે તો હળી કાઢીને આવે, ભાઈ બોલાવે તો હળી કાઢીને આવે. સાહેબ, ફળિયામાં ઊભી ઊભી આમ નાતી હોય, એવી બાળપણમાં દોડતી હોય, આવા ધૂપકા દેતી હોય. ધૂપકા દેતી જે ધરામાં આરો અણહરો કાળજા કેરો કટકો મારો, ગાંઠથી છૂટી ગયો કાળજા કેરો કટકો મારો. ઓરે ઓ પારે વડા તું ઓરે ઓ પારે વડા તું કાલે ઉડી જાજ રે, મારી હારું રહી જાને આજ મીરા. ઓલી આંબલી ને પીપળી રે, એ ઓલી આંબલી ને પીપળી રે, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી દીકરીને ખમ્મા ધણી, મારી દીકરીને મીઠુડી, અમે જોશું તારી વાટ. એ ઓલી આંબલી ને પીપળી રે, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. કવિ દાગ કે જો તોરો આ જાન ગઈ મુજ જાન લઈને, સુનો માંડવડો કાળજા કેરો કટકો મારો. એ ઓલી આંબલી ને પીપળી રે, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી દીકરીને મીઠુડી, અમે જોશું તારી વાટ.
એ ખમ્મા ધણી તને ખમ્મા ધણી, મારી લાડકડી ને ઘણી ખમા, મારી લાડકડી ને ઘણી, મારી લાડકડી.